હેલો મિત્રો, તો આજે આપણે બનાવીશું દક્ષિણ ગુજરાતનું ફેમસ એવું પાણીચું અથાણું. આ અથાણું બનાવવા માટે મેં એકદમ ફ્રેશ કેરી લઈ લીધી છે. આ કેરી છે તે અમારા ગિરનાર જંગલમાં જે થાય છે એ કેરી મેં લીધી છે, કારણ કે આ કેરીનો ટેસ્ટ મને ખૂબ જ ગમે છે. આ કેરી છે તે ચોમાસાના પહેલાં વરસાદ પછી પાકતી હોય છે, તેથી આ કેરીને ચોમાસા દરમિયાન જ ખવાતી હોય છે. જો તમે જુનાગઢ સાઈડ આવો તો તમે એકવાર આ કેરી જરૂરથી ટ્રાય કરજો. હવે આ કેરીને મેં સરસ સારી રીતે ધોઈ લીધી છે, પરંતુ આ કેરીને કપડાથી લૂછવાની નથી, આ કેરીને બસ આમ જ રહેવા દેવાની છે. હવે આ કેરીનું અથાણા માટે જે મિશ્રણ જોઈએ તે છે હળદર અને મીઠું. તે બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી બધી જ કેરીઓ ઉપર આવી રીતે નાખી દઈશું અને બધી જ કેરીઓ છે તે એક પછી એક કરી અને સારી રીતે કોટિંગ કરી લઈશું. આવી રીતે સારી રીતે હાથેથી મસળી અને કોટિંગ કરવામાં આવે તો અથાણું છે તે આખા વર્ષ માટે બગડતું નથી અને તમે બહાર રાખીને પણ આ અથાણાને ખાઈ શકો છો. તમે આ અથાણાને ફ્રીજમાં પણ સ્ટોરેજ કરી શકો છો. હવે જુઓ તમે, બધી જ કેરીઓ મેં આવી રીતે સરસ કોટિંગ કરી લીધી છે. હવે આ બધી જ કેરીઓ છે તે એક કાચની બરણીમાં ભરી લઈશું. કાચની બરણી ના હોય તમે માર્કેટમાં મળતી પ્લાસ્ટિકની કોઈ પણ બરણી પણ લઈ શકો છો. હવે આ બરણી છે તેમાં બધી જ કેરીઓ ભરી લીધી છે અને જે મિશ્રણ વધેલું છે તે પણ એમાં નાખી દીધું છે. ત્યાર પછી આ બધી જ કેરીઓ સારી રીતે દબાવીને ભરી અને તેના ઉપર બરફ મૂકી દીધો છે. અને જો તમારે બરફ ના લેવો હોય તો તમે ફ્રીજનું પાણી પણ લઈ શકો છો. તો જુઓ, તૈયાર છે દક્ષિણ ગુજરાતનું ફેમસ એવું પાણીચું અથાણું.